એટલે મેં ઘડીક નક્કી કર્યું કે પાકવા આ છે જ તેને બાળકનો જ અવાજ પછી મને તોય એવું પાકવું નથી તે કરિયાણા દુકાન છે એ હું હળી કાઢીને ગયો અને મેં કીધું એને કે ભાઈ આ બાળક રડવાનો અવાજ આવે છે હાલને જરાક એ મોટર સાયકલ લઈને આવ્યો ને એની મોટર સાયકલની લાઇટથી એમ જોયું તો મને કે દરબાર હાથામાં હાચું કે આ બાળક જ ટીંગાય છે એમ બરાબર એટલું જોયું ત્યાં પછી હું કોઈક લેડીઝને કીધું બોલે એવું ક્યાંક આવડું આ છોકરાનું કાંઈક જોલું થાય તો એમ બરાબર હું ઘરે ગયો ત્યાં એવડે ભાઈ કોકે આને ફોન કરી દીધો મારી પેલા એક ભાઈ સાંભળેલો અવાજ પણ એ કે મીંદડાનો અવાજ છે જીવિત છે હા મારું નામ છે મહેશભાઈ બાંભણીયા હોદ્દામાં ઈએમટી અમને છ ને છ ને કોલ મળ્યો આ રીતે બાળક બેભાન છે ડીમાર્ટની પાછળની સાઈડમાં શિવ અમૃતધારા સામે ત્યાંથી અમે બાળકને જેવું મળ્યો કે ભાઈ થોડુંક જીવ છે એટલે તરત જ તે સરટી હોસ્પિટલમાં લઈ આવ્યા સારવાર માટે